નમસ્કાર મિત્રો છે આ વચ્ચે હવામાન વિભાગે કેટલાક જિલ્લાઓમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે થોડા દિવસ પહેલા જ વરસાદ બંધ થઈ ગયો હતો પરંતુ તેના ફરીથી સક્રિય થવાને કારણે ઘણા જિલ્લાઓમાં વરસાદ પડી રહ્યો છે હાલમાં હવામાન વિભાગે આગામી છ દિવસ માટે અપડેટ આપ્યું છે આ સાથે લોકોને કોઈ પણ કારણ વગર બહાર ના નીકળવાની પણ સલાહ આપવામાં આવી રહી છે આજે વડોદરા નર્મદા અરવલ્લી મહીસાગર પંચમહાલ દાહોદ વલસાડ તાપી ડાંગ નવસારી કચ્છ રાજકોટ અમરેલી ભાવનગર અમદાવાદમાં ભારે વરસાદની ચેતવણી જાહેર કરવામાં આવી છે તો વધુ આપને જણાવી દઈએ કે હવામાન વિભાગે જણાવ્યું કે મહેસાણા પંચમહાલ અમદાવાદ અરવલ્લી સાબરકાંઠા ગાંધીનગર અને બનાસકાંઠા જિલ્લામાં ભારે વરસાદ પડી શકે છે તેથી હવામાન વિભાગે એલર્ટ જાહેર કર્યું છે ભરૂચ નર્મદા સુરિત તાપી ડાંગ કચ્છ પાટણ સુરેન્દ્રનગર આણંદ વડોદરા છોટા ઉદેપુરમાં હળવા વરસાદની ચેતવણી જાહેર કરવામાં આવી છે ત્યારે મિત્રો હાલ માટે આટલું મળીશું નવી અપડેટ સાથે જો તમને અમારો વિડીયો પસંદ આવે લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો ધન્યવાદ